Total Kisan Khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો, સમય બગાડ્યા વિના આજના મુખ્ય સમાચારો પર એક નજર કરીએ. એંશી હજાર ખેડૂતોને મળી બીજી તક. સોનાના ભાવ આસમાને પહોંચ્યા. દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી અને શાકભાજીના ભાવમાં સ્થિરતા. વિડીયોમાં આગળ આ બધા સમાચારો વિશે વિસ્તૃત માહિતી મેળવીશું, પણ તે પહેલા અમને સપોર્ટ કરવા માટે આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજનો મુખ્ય સવાલ એ છે કે આ સરકારી નિર્ણયો અને બજારની ઉથલપાથલ એ ખેડૂતો અને સામાન્ય નાગરિકોના જીવનને ખરેખર કેવી રીતે અસર કરી રહી છે? ચાલો, આને વધુ વિગતમાં સમજીએ. સૌથી પહેલા વાત કરીએ આપણા અન્નદાતા એટલે કે ખેડૂતોની. સરકારની કઈ યોજનાઓ છે જે સીધી તેમના જીવન પર અસર કરી રહી છે? ચાલો જાણીએ. એંશી હજાર, આ આંકડો બહુ મોટો છે. આટલા બધા ખેડૂતો એક નાની ટેકનિકલ ભૂલને કારણે સરકારી લાભથી વંચિત રહી જાત, પણ હવે તેમના માટે એક નવી આશા જાગી છે. ચાલો જોઈએ આખી વાત શું છે. થયો એવો કે સેટેલાઇટ સર્વેમાં એક ભૂલ થઈ, જેના કારણે આ ખેડૂતો એમએસપી એટલે કે લઘુત્તમ ટેકાના ભાવ માટેની નોંધણીમાંથી જ બહાર થઈ ગયા હતા. હવે સરકારે આ ભૂલ સુધારી છે અને તેમને બાવીસ સપ્ટેમ્બર સુધી ફરીથી નોંધણી કરાવવાનો મોકો આપ્યો છે. આ એક બહુ મોટો રાહતનો નિર્ણય છે. હવે વાત કરીએ સીધી આર્થિક મદદની. એકવીસ હજાર કરોડ રૂપિયા, આટલી મોટી રકમ સરકારે સીધી ખેડૂતોના ખાતામાં જમા કરાવી છે. પણ આટલા પૈસા તેમના સુધી પહોંચ્યા કેવી રીતે? આ રકમ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સીધી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર થઈ છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે વચ્ચે કોઈ વચેટિયા નહીં અને પૈસા પૂરેપૂરા અને સમયસર ખેડૂત સુધી પહોંચે છે. આર્થિક મદદ તો ઠીક, પણ ખેડૂતોને આધુનિક બનાવવાનો પણ પ્રયાસ થઈ રહ્યો છે. તાજેતરમાં જે રવિ કૃષિ મહોત્સવ યોજાયો, તેમાં જૈવિક ખેતીથી લઈને સ્માર્ટફોન સબસિડી જેવી બાબતો પર પણ ધ્યાન અપાયું. તમને શું લાગે છે, શું ટેકનોલોજી ખેતીમાં મોટો બદલાવ લાવી શકે છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર. જીએસટીમાં થયેલા ફેરફારને કારણે ટ્રેક્ટર અને સિંચાઈના સાધનો જેવા ખેતીના ઓજારો સસ્તા થયા છે. આનો સીધો ફાયદો એ છે કે હવે વધુ ખેડૂતો આધુનિક સાધનો ખરીદી શકશે, જેનાથી તેમની મહેનત ઘટશે અને ઉત્પાદન વધશે. તો આ તો થઈ ખેડૂતોની વાત, પણ હવે સિક્કાની બીજી બાજુ જોઈએ, એટલે કે સામાન્ય ગ્રાહક. બજારના ભાવો આપણા ખિસ્સા પર કેવી અસર કરી રહ્યા છે? ચાલો, એક સારા સમાચારથી શરૂઆત કરીએ. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. ભલે આ ઘટાડો બહુ મોટો નથી, પણ મોંઘવારીના સમયમાં દરેક પૈસો મહત્વનો છે, ખરું ને? પણ જ્યાં પેટ્રોલમાં થોડી રાહત છે, ત્યાં સોનાના ભાવમાં તો આગ લાગી ગઈ છે. દિવાળીની માંગને કારણે સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે. વિચારો, માત્ર એક મહિનામાં જ લગભગ ઓગણીસ હજાર રૂપિયાનો જંગી વધારો. બજાર કેટલું અસ્થિર છે એનો અંદાજ આજના ભાવ પરથી લગાવી શકાય છે. ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર નવસો પચાસ રૂપિયાના રેકોર્ડ સ્તરે પહોંચી ગયું છે. આ દિવાળીની ખરીદી કરનારાઓ માટે એક મોટો પડકાર છે.
જો કે રસોડાના બજેટ માટે એક રાહતના સમાચાર પણ છે. તહેવારોની માંગ હોવા છતાં ટામેટા, બટાટા અને ડુંગળી જેવી જરૂરી શાકભાજીના ભાવ સ્થિર રહ્યા છે, જે એક બહુ મોટી રાહતની વાત છે. સારું, તો અર્થતંત્ર અને બજારની ચિંતાઓ વચ્ચે ચાલો હવે થોડો તહેવારોનો માહોલ માણીએ અને હવામાનની સ્થિતિ પર પણ એક નજર કરી લઈએ. આજે આખું ગુજરાત દિવાળીના રંગમાં રંગાયેલું છે. બજારોમાં ખરીદીનો ધમધમાટ છે, મંદિરોમાં વિશેષ પૂજા થઈ રહી છે અને ચારે બાજુ ઉત્સાહનો માહોલ છે. પણ આ દિવાળીના ઉત્સાહ વચ્ચે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો માટે હવામાન વિભાગની ચેતવણી છે. ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, એટલે સાવચેતી રાખવી જરૂરી છે. જો કે રાજ્યના બાકીના ભાગો માટે સારા સમાચાર છે. ચોમાસું સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે અને હવામાન મોટે ભાગે સૂકું અને સ્વચ્છ રહેશે, જે તહેવારોની મજા બમણી કરી દેશે. તો આપણે જોયું કે કેવી રીતે ટેકનોલોજી ખેડૂતો માટે નવી તકો ઊભી કરી રહી છે, જ્યારે બજારની અસ્થિરતા ગ્રાહકો માટે પડકાર બની રહી છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને વિચારવા જેવો પ્રશ્ન છે કે ગુજરાતની ભવિષ્યની સમૃદ્ધિની ચાવી શું હોઈ શકે છે? આ વિચાર સાથે આજનું વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.